જૂનાગઢ ના ભેંસાણ તાલુકાની રાણપુર ગામની સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયાની શાખા વીમા યોજના દ્વારા એક્સિડન્ટમાં મૃતકના વારસદારને પચાસ લાખનો ચેક અર્પણ કરાયો. જૂનાગઢ ના ભેંસાણ તાલુકાની રાણપુર ગામની એસબીઆઈ બેંક દ્વારા જે વીમા યોજનાઓ ચાલે છે તેમાં ભેંસાણના ખંભાળિયા ગામના અરજદાર દ્વારા બે ડિફેન્સ પેન્શનર એકાઉન્ટમાં ત્રીસ લાખનો વીમો હોય છે, જેમાં પહેલી વીમા યોજના ડિફેન્સ પેન્શનર યોજનામાં તેઓનું પ્રીમિયમ ભરતા જેનો વીમો ત્રીસ લાખ અને બીજી પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનો પ્રીમિયમ એક હજાર ભરતા હતા, જે બંને વીમાનો પચાસ લાખનો લાભ મૃતકના પરિવારજનોને મળ્યો હતો. જે મૃત્યુ થયેલ ખંભાળિયા ગામના વતની સોલંકી વાલજીભાઈ મુંજાભાઈ વારસદારમાં તેના પુત્ર સંદીપભાઈ વાલજીભાઈને રાણપુર એસબીઆઈ બેંક મેનેજર શ્રી પ્રદ્યુમન કુમાર પાંડેના હસ્તે પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે રાણપુર એસબીઆઈ બેંકના મેનેજર શ્રી પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબ તેમજ નિકુંજ સાહેબ, બબલુ સાહેબ, કમલેશ સાહેબ તેમજ બેંકનો અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો. તેમની હાજરીમાં મૃતકના વારસદારને પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં પરિવારજનોએ બેંકનો આભાર માન્યો હતો. રિપોર્ટર કાસમ હોથી, જૂનાગઢ.
मैं Pradyuman Kumar Pandey, branch manager Ranpur, S B Ranpur branch. हमारे यहाँ एक पेंशनर थे, डिफेंस पेंशनर श्री वालजी भाई मुलजी भाई सोलंकी, खंभालिया गांव, जिनकी एक्सीडेंट में उनकी डेथ हो गई और उन्होंने अपना बीमा कराया हुआ था हमारे यहाँ से एक हज़ार रुपया प्रीमियम पे, जिसमें कि बीस लाख का बीमा कवर बैंक ने उनके परिवार को दिया है आज। और उनका चूँकि डिफेंस पेंशन अकाउंट था तो अकाउंट पे भी बीमा था और उसके उस बीमा का तीस लाख रुपया आज हमने उनके लड़के श्री संदीप वालजी भाई सोलंकी को हैंड ओवर किया है।
ભાઈ સોલંકી, મારા પપ્પાનું ઇન્સ્યોરન્સ હતું વન થાઉઝન્ડ વાળું એસબીઆઈ બ્રાન્ચમાં, જેના વીસ લાખ અને ડિફેન્સમાં હતા જેના ત્રીસ લાખ રૂપિયા આજે એસબીઆઈ સાહેબ પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબે અર્પણ કર્યા પચાસ લાખ રૂપિયા, જેનો અમે આભારી છીએ.